આપણા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે થોડા લેટ પડી ગયા. હવે ગાય દોવાનું ચાલુ છે, એટલે આ દોરાઈ ગઈ છે હમણાં લીધો. બસ, બીજું તો શું કહીએ તમને. હવે ગાય દોવાનું ચાલુ છે, દૂધ ભરવા જવાનું તો મોડું થઈ ગયું. હા, આપણે આ વાડા ઓમ ગાયો ઊભી, ઓમના ગીર ગાયો બધી. અમુક અમુક માં ચાર, ત્રણ ચાર ગાય છે આપણને, બીજી ખાલી છે. આ હમણાં દોવાજી આર્યા, પેલી બાજુની દોવાજી છે. મગફળી ઊભી પેલી બાજુ. ચાલો તો મશીન બદલાવો આપણે. હવે ગાય દોરાઈ ગઈ છે, ઢોરો દોરાઈ ગઈ. ખોને હવાર સારું પલાળી દીધું હોય. એ દૂધ ભરવા જવાનું. આ બંને તૈયાર પડી. ખોન હવારના તૈયાર થઈ ગયો. ચલો, પાણી પીને આવવાના. પાણી પીને ટોપલા બાકી ભરી જાવું હે દૂધ ભરાવા સારું. હલો ગાઈસ, તો હમણાં આ ગોપાલ ઝૂલે છે. હા, નીચે ઉતરી ગયા છે. ચાલો તો આપણે ટોપલા ભરી કાઢે. હલો ગાઈસ, તો આપણું કામ પતી ગયું બધું. દૂધ ભરવા જવું હોય, દૂધ ભરીને આવી. પછી આજ તો સવારની ભૂખ લાગી, ખાવાની ખાધું તે. ચાલો તો દૂધ ભરવા જઈએ હવે. ચાલો, દૂધ ભરીને આવવાના હવે. કામ તો બધું પતી ગયું. તો આપણે દૂધ ભરીને આવવાના હવે. દૂધ ભરીને આવી પછી મળીએ. હા હોયતા, એ હોયતા, દૂધ ભરાવા આવો રેડ તો દૂધ ભરાવા રેડ. હા, આ તો આવી ગયો. હા, તો હા, બાઇક ઉપર છે બે વાર હું તને ગાડી હોય તો લઈને દો. હા, ગાડીમાં લઈને જાઉં હું તને. હો, ગાડીમાં લઈને જાઉં. ઓકે. હા, હલો ગાઈસ, તો આપણે દૂધ ભરાવા હવે બાઇક રેડી. વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું આજ તો. હમણાં વરસાદ આવશે હરો કહેતો, કેમ કે વાદળ બીજા આજુ છું થઈ રહ્યા છે વરસાદ આજે.
મગફળી ઊભી આપણે. ચાલો તો હવે દૂધ ભરવા નીકળો, મોડું થાય હતી. શાકભાજી લઈને આવવાનું હોય એટલે દૂધ ભરીને આવવાના હવે. એટલે ચલો ગાઈસ, તો આપણે દૂધ ભરવા નીકળી જાવ બાઇક લઈ. દૂધ ભરીને આવવાના, વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું હોય. ચાલો તો દૂધ ભરીને આવવાના હવે. દૂધ ભરવા નીકળી જાવ આપણે. બાઈકે ફટાકા મારી ગયું હોય. તો આપણે દૂધ ભરીને આવી ગયા હવે ઘરે. તો હવે કોમ પતી ગયું બધું. ચાલો તો નવા વિડીયો મળીએ.